તમે એક ખાલી એક લોટો ભરો, હાવ તાણમાં તાણ હોય, હાવ કાળ પીડ્યો હોય ને તો તમે એક લોટો ભરો તો એક લોટો આવી જાય.
હા હા. તો મિત્રો ફરીથી એક નવા વ્લોગમાં તમારા બધાનું દિલથી સ્વાગત છે. અને મિત્રો અમે આજે એવી જગ્યાએ આવી ગયા છીએ કે જ્યાં કોઈ દિવસ પાણી ખૂટતું નથી અને એ આપણે આ ગંગા કુંડના નામે ઓળખાય છે. અને એ આપણે કાતરથી થોડુંક અંદર ડુંગરામાં વચ્ચે આવેલું છે. અને આ કુંડની એવી માન્યતા છે કે જે આપણે એમાં એક બવણી પાણી ભરો ને તમે તો બીજું સામું પાણી ચડી જાય, એક બવણી પાણી ચડી જાય છે. એ રીતનું એક ચમત્કારિક કુંડ છે. અને એ આપણે અહીંયા બરોબર ડુંગરાના ધખમાં આવેલું છે. આશ્રમ છે નાનો એવો. અને તમે આવો ને જ્યારે પણ તો આ બાજુ છે આપણે નાના બારમણ જવાય છે ને આ બાજુથી આપણે રાજુલાનો રોડ છે, એ રીતનું છે. અને તો ચાલો હું તમને હવે અંદર જઈ અને કુંડના દર્શન કરાવું. તો આપણે તમે જોવો ને તો ચારે બાજુ ડુંગરા છે એકદમ, અને બરોબર આપણે જંગલની વચ્ચો વચ આવેલું છે. તો ચાલો આપણે જઈએ અંદર હવે. તો મિત્રો આપણે થોડાક અંદર આવતા જ આપણે અહીંયા વડલા આવી જાય છે અને અહીંયા છે આપણે પુત્ર દાદા. તો બધા પુત્ર દાદાના દર્શન કરી લ્યો. મોટા વડલાની નીચે બેઠા છે દાદા. અને હવે જવાનું છે આપણે અંદર, જ્યાં આપણે ગંગા કુંડ છે. તો ચાલો જઈએ અંદર હવે. અને તમે ચારે બાજુ જોવો ને તો નીકળ્યું જંગલ જંગલ જ છે મિત્રો. અને અંદર આવતા જ અહીંયા આ રીતનો આશ્રમ આવી જાય છે. અને અહીંયા છે અંદર બાપુ છે આપણે. તો મિત્રો આપણે અહીંયા અંદર આવતા જ આપણે ખોડિયાર માતાજીનું મંદિર આવી જાય છે. અને પહેલાં આપણે બધા ખોડિયાર માતાજીના દર્શન કરી લ્યો. અને આ બાપુ છે. અને પછી આપણે અહીંયા અંદર આવી જાય છે, ધૂણો આવે છે, તો આપણે ધૂણાના પણ દર્શન કરી લ્યો.
એ ભગત બેઠે બેઠે કઈ કઈ કરતા હતા, એમને વયા ગયા હતા.
હમ અને પછી આપણે જે ગંગા કુંડ છે તેનો આપણે ઇતિહાસ આ બાપુ પાસે આપણે જાણવાના છીએ.
આ તો બહુ પ્રખ્યાત છે, જૂનામાં જૂના.
હમ
હા, કાતરનું નામ તો આપે.
અને અમે તો એમ વાત સાંભળીને આવ્યા ભાઈ એમાં પાણી ખૂટતું નથી.
આમ ના, આ પાણી ચોવીસ કલાક ચાલુ તમારું.
હા, ચોવીસ કલાક.
આ ગંગામાં ચોવીસ કલાક ચાલુ.
હા
તમે એક ખાલી એક લોટો ભરો, હાવ તાણમાં તાણ હોય, હાવ કાળ પીડ્યો હોય ને તો તમે એક લોટો ભરો તો એક લોટો આવી જાય.
હા હા
પણ મારે મને ગંગામાં મને ખૂટવા દેતી નથી.
હા.
બરોબર. હા, મા ગંગામાં છે ને મને ખૂટવા નથી. પણ એ કામ થઈ ગયો ને સિંહ બેન અત્યારે કલયુગ પ્રમાણે જો અત્યારે હોય શું કરવું?
હમ સિંહ તો અહીંયા આવી જતા હશે ને.
અરે સિંહ આવે તો જો હાથ પડે એટલે હોય જ.
હા
સિંહ આવે દીપ જંગલમાં તો હું આપણે સિંહ હોય.
પછી આપણે અમે ગયા હતા હમણાં કોજ્યા ગયા હતા, ત્યાં તમારું નામ સાંભળ્યું હતું કે ભાઈ હા કાળી કામળી વાળા બાપુ.
હા, ખોડિયાર, હા, જયરામગીરી ના હું આપણે એ આશ્રમે આપણે બનાવ્યા. હા, એ એ આશ્રમે આપણે બનાવ્યા હતા.
હમ.
એ ખડિયા મેલડી પાસે
ત્યાં આવતા ને.
ના તે બધે આટે ત્રણે ત્રણ આશ્રમે આવું હોય.
હમ. અને આ તો આપણે જે કુંડ આમ એક તો ચમત્કારિક જ કહેવાય ને.
હા, કુંડમાં તો પેલો અવતાર છે. અહીં બેઠક જ હતી મા ગંગા.
હમ. અને આ ગંગા કુંડ કઈ રીતે આમ પડ્યું છે ભાઈ ગંગા?
એટલે માતાજી પ્રગટ થયા ને,
હા,
માતાજી પ્રગટ થયા, હા, પછી ખોડિયાર માનું રૂપ ધર્યું.
અહીંયા પ્રગટ થયેલા. હમ. હા.
પેલા ગંગામાં પ્રગટ થયા, પછી માં ખોડિયારનું રૂપ ધર્યું.
હમ.
પછી અહીંયા બેઠક હતી, હલબેલી બાપુ સેવા કરતા અહીં.
હમ.
એ તો અત્યારે બચારા પોતા ગયા, બરાબર.
હા, એ
એ તો અત્યારે દેવ થઈ ગયા છે, નકર એ અહીંયા બધું જો એ કર્યા કરતા હરબેલી બાપુ. બહુ જૂની જગા, અમે જગા જાજા વર્ષો થા.
ઘણા વર્ષ થઈ ગયા છે ને જગ્યાના તો.
હા, બહુ જાજા.
અને આપણે ખોડિયાર માતાજીનું એનો કઈ પરસો એવું?
આ હા, માતાજીનો પ્રસાદ તો અત્યારે તો ના, અમુક ટાઈમે રવિવારે દેવતા નીકળે, રવિવાર,
હમ. આસપાસ નાગપંચમ છે આજે.
હા, રવિવારે નીકળે. તમને જો તમારા ભાગ હોય ને તો માતા નાગણી તમને બીજે પગથિયા નજરે દેખાય, પણ એ તમારા કિસ્મતમાં હોય તો નખર.
હા, આપણે જ્યાં કુંડ કુંડમાં કે હા બાર.
હા, કુંડની બહાર બહાર જે આપણે છે ને બપોર ઢોકળા આવવાના થાય ને તો એ બહાર નીકળે.
હા.
તે બે જે બીજું પગથિયું હોય ને ત્યાં બહાર રાખી ને આટલી જ છે ડોકો રાખીને આમ બેઠી હોય ઘરે.
હમ. હા.
તે હું અહીંથી બેઠો બેઠો જોયા કરું, મારી મા બેઠી તો કરે, એમ કર્યા કરું.
હા. હા. હા.
કારણ છે કે મારે મારે તો ખોડિયારે મારે વાત હોય.
હા.
આપને તો સાધુને તો હું નવી નવી જગાઓ જ્યાં વેનતા છે, જૂની જગાનું માન ગયા ને મા ખોડિયાર પ્રગટ બધે કુલમાં પૂજાતી, બધા એક એક કુલમાં પૂજા તે કહું માં પૂજાય છે બધીને.
હા. હમ. હા, અમારે ખોડિયારમાં જ પૂંજાય છે.
કલયુગમાં કીધેલું છે ને કે મેલડી ને હનુમાન ને ખોડિયાર કલયુગમાં પૂજા ને પૂજાય.
હા. હા, ત્રણ માતાજી પૂંજાય પૂંજાય.
દેવતા તો નીકળશે નીકળશે.
હા.
દેવાત પંડિત જે બાકી ગયો છે એ તો થવાનું થવાનું.
હમ.
હું બાકી રહ્યું છે હવે થોડા બાકી રહ્યા છે. હવે હવે આમાંથી નીકળી જાય ને કે તો આમ થોડા હોય.
હા.
આ ખેડૂને બચારાને શું સમજવું?
હા.
ખર્ચા કરી કરીને બેઠા હતા ત્યારે ભગવાન હું એમ કહું કે હે માં, આ ખેડૂનું જો અમે આ બાવાનું તો ઠીક કે અમે તો ગામ કે અહીંથી ગામ મૂકીને ઓલે ડુંગરે ચડી જાઉં તો ત્યાં કોક આવીને ઊભો રહે છે, બરોબર.
હા. હા.
પણ બચારા ખેડૂત ક્યાં જશે? ઈશ્વરને અમે એમ લાલચ ન કરીએ કે ઈશ્વર.
હમ. તો મિત્રો, હવે આપણે જવાનું છે ગંગા કુંડ બાજુ. અને આપણે ચાલો હું તમને ગંગા કુંડના દર્શન કરાવું. અને જે આપણે ગંગા મૈયાનું જે પાણી છે તો આપણે થોડીક એની પ્રસાદી પણ લઈશું અને હું તમને બતાવું. ચાલો મારી હવે
અહીંથી અહીંથી.
અને જો મિત્રો, આ છે ગંગા કુંડ. તો આપણે બતાવો ગંગા કુંડ.
ભાઈ દર્શન બાપુ નહીં કીધું.
હમ બધરે. અને મિત્રો, જો આપણે તમે જોવો ને તો આ સામા જ પથ્થર બતાય છે. બહુ એટલું બધું પાણી પણ નથી, તોય પણ આ પાણી કોઈ દિવસ ખૂટતું નથી. અને તમે જોવો, અને હવે આપણે થોડીક પ્રસાદી લેવાની છે, આપણે જોઈએ.
કેવું લાગે તમને આવીને અહીંયા?
તો મજા આવે ભાઈ, આ તો ભાગશાળી હોય એને દર્શન કરવા મળે. હું તો કહું તમે બધાય પણ આવો અને આ બાપુના અને આ ગંગા કુંડના પણ દર્શન કરો.
તો મિત્રો, આપણે થોડીક પ્રસાદી લઈ લઈએ. અને મિત્રો, પાણી મીઠું એટલે એકદમ કડક, અને આપણે હવે પાણીનો બહુ બગાડ કરાય નહીં, એટલે થોડુંક પાણી અહીં નાખી દઈએ. ને મિત્રો, જ્યારે પણ તમે આવો ને, કે જે કાતર બાજુથી આવો કે પછી તમે નાના બારમણથી આવો, તો અહીં અંદર આ નાનો એવો આશ્રમ આવેલો છે અને ગંગા કુંડ છે. તો મિત્રો, આ હતો આપણે ગંગા કુંડ અને ખોડિયાર માતાજી અને આપણે જે આશ્રમવાળા બાપુ હતા એ બધી તમને જાણકારી સાંભળી અને તમને કેવું લાગ્યું છે જરાક મને કોમેન્ટમાં જણાવજો. અને ગંગા મૈયાના જે ગંગા કુંડના તમને દર્શન કરી તમને કેવું લાગ્યું છે તો જરાક મને કહેજો. અને વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જાયજો. ત્યાં સુધી બધાને જય શ્રી રામ,
બાય બાય, જય Khodiyar maa.
જય Khodiyar maa.